ગાંધીનગર કરવા જઈ રહેલા પોલીસ કર્મીને ટિકિટ ન આપી એસટી કર્મચારી દાદાગીરીનો વિડીયો બનાવી પોલીસ કર્મીઓ વાયરલ કર્યો પોલીસ કર્મી ટિકિટ માટે આપેલું વોરન્ટ એસટી ના મહિલા કર્મી એ ફેંકીને પરત આપી દીધું

પણ તમે ફરિયાદ આપી છે અમદાવાદ ગીતા મંદિર હા ગીતા મંદિર અમદાવાદ ગીતા મંદિર કોઈ પણ બસ બુકિંગ કરી દો સાડા 6 જોઈને બેન કેવું છે લેવાની છે પછી ત્યાંથી ગાંધીનગર જવાનું છે આ ભાઈને ટિકિટ આપે છે આ ભાઈને ગીતા મંદિરની વોલ્વોની ટિકિટ આપે છે પણ મને ના પાડે છે નથી છૂટતા મેડમ મારી પાસે અરે હોય તો હોય તો આપી દેતો ને મેડમ મારું વોરંટ છે મારી પાસે મારે ગાંધીનગર મારે વડોદરાથી ગાંધીનગર જવાનું છે પરંતુ મારે પેલા વોલો વોલો અમદાવાદ છે અમદાવાદ પણ નથી આપતા ગાંધીનગર પણ નથી આપતા એક પણ ટિકિટ નથી આપતા આ ભાઈને આપે છે ટિકિટ ભાઈ તમારું નામ શું છે દેવેન્દ્રસિંહ તમારું નામ શું ચાવડા દેવેન્દ્રસિંહ ચાવડાની ટિકિટ આપે છે પણ મને નથી આપતા અંગત કોઈ કારણો હોઈ શકે મને ટિકિટ નથી આપતા દેવેન્દ્રસિંહ પછી તમારી ટિકિટ આપે ને તો મને ખાલી ફોટો પાડવા દીજો લાવજો તો દેવેન્દ્રસિંહ મને ટિકિટ આપજો ને થોડીક વાર માટે મેં સાતસો ને ચૌદ રૂપિયાની દેવેન્દ્રસિંહ ની ટિકિટ આપેલી છે બરોડા થી વોલ્વ મને ના પાડે છે તમે જઈ શકો વાંધો થેન્ક યુ મહેસાણા અ બોલો બોલો પોતે વન ડ્યુટી શું પોલીસ બોલાવેલી છે બધાને ટિકિટ આપે છે મને ટિકિટ નથી આપતા કા તો મને ગાંધીનગર આપે કે મને ટિકિટ નહીં આવે આવે છે ગવર્મેન્ટ ફેસિલિટી છે અમે ગયા છે નહી વિડિયો ચાલુ રહેશે આઈ એમ વન ડ્યુટી પોલીસ આવે છે હા ઓકે કઈ વાંધો નહીં રાખો ચાલો હા બોલો તમારું રીજન છે મારે અત્યારે જવાનું છે અમદાવાદ ગીતા મંદિર અને ત્યાંથી જવાનું છે ગાંધીનગર હા મારી પાસે વોરંટી હા ગીતા મંદિર જોઈએ છે હા મળી જશે ઓકે હં મારી ફરવજમાં આ બેન રુકાવટ નાખે છે મને ટિકિટ નથી આપતા બધાને આપે છે મને ટિકિટ નથી આપતા મારે એક પ્રોબ્લેમ છે પ્રોબ્લેમ એટલો છે મારી પાસે અરે પણ ચાલુ રાખો કઈ વાંધો નહીં તમે શું કોટો ટેન્શન લ્યો આઈ એમ ગોઈંગ ફોર માય એફએસએલ ડ્યુટી આઈ એમ ઓન ડ્યુટી મને બેન ટિકિટ નથી આપતા મને બેન ટિકિટ નથી આપતા મારો પ્રશ્ન એટલો છે ટિકિટ થી મતલબ છે પણ દર વખતે મને આ રીતે હેરાન કરશે તો નહીં પોલીસ બોલાય છે આવશે ટેન્શન ના લેવું શું મતલબ એ મારું કામ છે મારે લીગલ પ્રોસેસર આઈ એમ ઓન ડ્યુટી મારી રુકાવટમાં ફરજ નાખે છે મને ટિકિટ નહીં આપે તો હું કઈ રીતે જઈશ મારી રુકાવટમાં ફરજ તમે બી નાખો છો એ બી નાખે છે રુકાવટ પણ તમે રુકાવટ પતાવશો તો ને તમે આપો ને ટિકિટ પોલીસ બેન આપો લાવો લાવો એક મિનિટ લાવો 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 મને આપો બેન મને વડોદરાની બેન અમદાવાદ ગીતા મંદિરની ટિકિટ આપો મને અત્યાર સુધી તમે મને લેટ કર્યો છે અમદાવાદ ગીતા મંદિર ટિકિટ આપો લ્યો હાલો અમદાવાદ ગીતા મંદિર વોલ્વોની ટિકિટ આપો અમદાવાદ ગીતા મંદિર વોલ્વોની ટિકિટ આપો આપો

તમે તમે ફરિયાદ ફરિયાદ આપી દો ભૂલ હોય તો પણ અમદાવાદ ગીતા મંદિર હા ગીતા મંદિર અમદાવાદ ગીતા મંદિર કોઈ પણ બસ બુકિંગ કરી દો સાડા જોયું ને બેન કેવું છે મારે કઈ નઈ લીગલી પ્રોસેસ કરવાની છે તમે જોયું તમારી નજર વિડીયો બી બને છે